ફટાફટ બોલો યાર. અરે ભાઈ, ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે Vijay Bhabor એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે.
જો પહેલામાં પહેલું હું જે સમજુ છું ત્યાં સુધી હું નથી માનતો કે પ્રદેશમાંથી એવી કોઈ સૂચના આપવામાં આવી હશે. જેટલા પણ કિસ્સા જોયા અને મહીસાગરનો આપણે જે કિસ્સો જોયો દાહોદ લોકસભા ક્ષેત્રમાં, એ જાતે એ ઉમેદવાર અથવા તો પછી ઉમેદવારના જે પણ લાગતા વળગતા હોય અથવા જે સ્થાનિક નેતા હોય એ પોતે કંઈક છે, મજબૂત છે, બાહુબલી છે, પોતે દમદાર છે, પોતે ઈચ્છે કરી શકે, અમારી પાર્ટીની સરકાર, અમે મનમરજી કરીએ, એ જે નશો છે એ નશો આપણને મહીસાગરમાં જોવા મળ્યો. હું ફરીથી કહું છું, હું પોતે માનું છું કે કદાચ પ્રદેશમાંથી આવી સૂચના નહીં જોવાય કે બૂથ કેપ્ચર કરીને પણ હેન તેન પ્રકારે જીતો, પણ એ હકીકત છે કે જો સારું થાય તો એ સંગઠન ક્રેડિટ લેતું હોય, સરકાર ક્રેડિટ લેતું હોય, તો સંગઠનમાંથી કહેવું જોઈએ કે અમારી સૂચના નહોતી, સરકારમાંથી કહેવું જોઈએ કે આ ખોટું થયું. દુઃખની વાત એ છે ગોપીબેન, આપણે જ્યારે રેકોર્ડિંગ કરી રહ્યા છીએ ત્યાં સુધી બીજેપીમાંથી, સંગઠનમાંથી કે સરકારમાંથી કોઈ પ્રતિક્રિયા નથી આવી. ચૂંટણી પંચ ગઈકાલે ચૂંટણી પત્યા પછી બેન ચૂંટણી પંચના આપણા મુખ્ય ચૂંટણી અધિકારી મોટી મોટી વાત કરી રહ્યા હતા, કન્ડક્ટ સારી રીતે, સારી રીતે કન્ડક્ટ થયું, પણ આપણને તો ખબર જ નથી આ બધું થયું. હવે એમના ત્યાં તો સીસીટીવી લાગેલા, હું પણ વોટ કરવા ગયો હતો એટલે લખ્યું હતું કે આ વિસ્તાર સીસીટીવી અંતર્ગત છે. હવે એ સમાચાર પ્રસારિત થયા બાદ કાર્યવાહી થાય, એ પણ શું કાર્યવાહી થાય એ ગુપ્ત રાખવામાં આવે, તો આ બધી સારી પ્રેક્ટિસ નથી. એ શાસક પક્ષ માટે પણ સારી પ્રેક્ટિસ નથી, સરકાર માટે પણ નથી, ચૂંટણી પંચ માટે પણ નથી. ચૂંટણી પંચમાંથી હજી સુધી કોઈ પ્રતિક્રિયા નથી આવી આપણે જ્યારે વાત કરી રહ્યા ત્યાં સુધી. એનો મતલબ કે
પણ બે લોકોને અરેસ્ટ કર્યા.
એરેસ્ટ કર્યા, આપણે 4 વખત ફોન કરીએ ને, હજુ એમ કે એક બાજુ એમ કે એરેસ્ટ કર્યા તો બીજી બાજુ એમ કે એફઆઈઆર લખવાની પ્રક્રિયા ચાલુ હવે એફઆઈઆર પહેલા લખાય કે એરેસ્ટ પહેલા થાય?
ચાલુ છે.
આપણે જે ભણ્યા સમજ્યા એમાં તો અટકાયત શબ્દ હોતો તો ભાઈ અટકાયત કરીને બાકીની પ્રોસેસ થાય. મારું કહેવું એ છે, ગઈકાલે ઘટના બની ને ભાઈ, એ કલેક્ટર સાહેબ જોડે સુધી વાત નથી પહોંચતી, એ સીસીટીવીનું નેટવર્ક નહોતું, એમને ખબર નહોતી પડતી કે આવું થયું, બૂથ કેપ્ચર થયું. થયું હકીકત છે, વિડીયો દેખાય, અથવા તો કહી દો મીડિયાવાળા વિડીયો ખોટો બતાવે, એ પણ નથી કહેવું અને કોઈ પુષ્ટિ પણ નથી કરવી. એનો મતલબ એ થયો કે પંચ ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની જે ગઈકાલે વાતો કરી, મેં પણ પ્રસારણ કર્યું, લાઈવ પ્રસારણ કર્યું બેનનું, કે ભાઈ સારું કર્યું પોલીસે, સારું કામ કર્યું, લો એન્ડ ઓર્ડરની સ્થિતિ સારી રહી, પણ ત્યાં ધાક ધમકીથી વોટિંગ થયું. પેલો ભાઈ એમ કે મારા બાપનું EVM છે, આવું તો ના હોય ને, એનો બાપ બીજેપીમાં સામેલ, એનો મતલબ EVM મારા બાપનું, આવું તો ના હોય.
EVM છે,
અને જો એના બાપનું EVM હોય તો એ પક્ષવાળાએ સ્પષ્ટતા કરવી જોઈએ કે એનો બાપ અમારો નથી અને કાઢી મૂકવો જોઈએ, તગડી મૂકવો જોઈએ. હજી સુધી સમાચાર તમારી જોડે આવે કે બીજેપીમાંથી કાઢી મૂક્યો, સસ્પેન્ડ કર્યો?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. ભાજપ રિએક્શન પણ નથી આપી રહી.
હું તો કહું ના આપો, આપણે નહીં ગમતા ના આપો, પણ સસ્પેન્ડ તો કરે ને. દર વખતે પેલા કમલમનો ભરતી મેળો હોય એ જ ભાઈ કોંગ્રેસમાંથી એ જ લેવલનો આવે તો આવી જતી હતી ને પ્રેસ not, સહકારી ક્ષેત્રના નેતા આવશે, તાલુકાના નેતા આવશે, તો આ પણ તો આપવું જોઈએ ને તરત કે ભાઈ અમે એમને કાઢી મૂક્યા.
એક્ઝેક્ટલી. હા. એક્ઝેક્ટલી.
એવું કશું થતું નથી, આ યોગ્ય નથી. હું સ્પષ્ટ કહું છું, હું જરાય નથી કહેતો કે પ્રદેશ બીજેપીમાંથી આ પ્રકારની સૂચના આપી હોય કોઈ પણ હિસાબે આપણે જીતવાનું, બૂથ કેપ્ચર કરવા પડે કરો, EVM કેપ્ચર કરો, હું જરાય નથી માનતો, જરાય નથી માનતો. પણ જે થયું છે એના પછી બીજેપી એક્ટ તો કરવું જોઈએ, જે નથી કરતી એ પણ તો હકીકત છે.
પણ બીજેપી એક્ટ નથી કરી રહી, પણ તો ક્યાંક ને ક્યાંક બીજેપીની મરજી છે એવું પણ માનીને બેસ, કારણ કે જે લોકો વિચારે છે એ લોકો તો સમજી રહ્યા છે કે બીજેપીએ જ કરાયું હશે તો પછી.
નહીં, મરજી, હું એ જ કહું છું, એટલે જ સવાલ ઉઠે કે તમે કેમ એક્ટ નથી કરતા? અને તમે એક્ટ નથી કરતા તો જ ગોપીબેન આવું પૂછે ને કે બીજેપીની મરજી હશે એવું લાગે.
<laughs>
હું જાણું છું, હું સમજુ છું, એટલે કહું છું કે એ ન કહ્યું હોય, એ સૂચના આપણને એમને જરૂર જ ના પડે, એ સૂચના આપવાની એમને જરૂર જ ના પડે, બરાબર.
હમ હમ
છતાં પણ આ થયું હકીકત છે અને બીજેપીનો નેતા જ હતો એ પણ હકીકત છે. દુનિયાભરના વિડીયો, દુનિયાભરના ફોટા. હું એટલે જ કહું છું કે ભાઈ તમે પાક સાફ છો જ, પવિત્ર પાર્ટી છો, પણ એ પવિત્રતા તમારી છે એનો પત્ર તો મોકલો અમને કે ભાઈ અમે આને સસ્પેન્ડ કર્યો.
હમ બરાબર છે.
અમને ના મોકલો તો કે નહીં, સસ્પેન્ડ તો કરો. એ નથી કરતા એટલે આંગળી એમની સામે થાય.
હમ. અચ્છા, પણ રોનકભાઈ, તમે તો કહી દીધું છે કે ભાઈ એક પણ સીટ જીતતી નથી ઓવરઓલ, કારણ કે જે રીતે ગેનીબેન લડ્યા, સામે સાબરકાંઠાની અંદર પણ જે રીતે તુષારભાઈ લડ્યા, આ બાજુ ક્ષત્રિય આંદોલન અને વોટિંગ પર્સન્ટેજમાં આણંદની સીટ જોઈએ તો આણંદની સીટ ઉપર પણ એવું કહેવાય છે કે અમિત ચાવડાની જીત નક્કી છે. સામે ચૈતર વસાવાની વાત કરું, ઇન્ડિયા અલાયન્સના કેન્ડિડેટ, તો તમને લાગે છે કે કેન્ડિડેટ ઇન્ડિવિજ્યુઅલી અદ્ભુત લડ્યા, party as a party Congress પહેલી વાર મને જે ફિલિંગ આવી એ હતી કે કમસે કમ લડી તો રહી છે.
અદ્ભુત લડા છે તમે.
પહેલા તો આપણે એવું જ માનતા હતા કે કોંગ્રેસ નથી જ લડી રહી.
કેન્ડિડેટ અદ્ભુત લડે, સંગઠન સ્વાભાવિક રીતે હતું નહીં, સંગઠનના લોકો બીજેપીમાં ચાલ્યા ગયેલા હતા.